અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ સન્માન્ય મલ્લિકાર્જુન ખડગેજી, ભારતનું ભાવિ ભવિષ્ય જનનાયક જનયોદ્ધા રાહુલ ગાંધીજી પ્રેરિત કાંકરેજ વિધાનસભા કોંગ્રેસ પરિવારની આજે જન આક્રોશ સભા યોજવામાં આવી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી મુકુલ વાસનિકજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ અમિત ચાવડાજી, વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીજી, સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશ ઠાકોરજી તેમજ એઆઈસીસી સેક્રેટરી અને ઉત્તર ઝોનના પ્રભારી સુભાષિની યાદવજી, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને જિલ્લા ફંટલ ડિપાર્ટમેન્ટના ચેરમેનશ્રીઓ, જિલ્લાના કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખશ્રીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવી, જેમાં કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ, થરા શહેર કોંગ્રેસ સમિતિ, શિહોરી શહેર કોંગ્રેસ સમિતિ અને ઓગડ કાંકરેજ તાલુકોને ડીસા વિભાગના બાવીસ ગામોમાંથી વિશાળ સંખ્યાની અંદર કોંગ્રેસ પરિવારના સૌ આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ જનસભા સફળ બનાવવા માટે મારી સોશિયલ મીડિયા ટીમ, આ કાંકરેજ વિધાનસભાના સર્વ સમાજના યુવાનોનો આભાર માનું છું. વિશેષ આભાર માનું છું કે જેણે આ જગ્યા આપી છે, ખેડૂત પરિવારનો આભાર માનું છું. સાથે સાથે વહીવટી તંત્રએ પણ જે સહકાર આપ્યો એ વહીવટી તંત્રનો પણ આભાર માનું છું. ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા પણ અહીંયા અમારી સભામાં આવી અને સરસ મજાનું કવરેજ કર્યું છે, એ બદલ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો પણ હું આભાર માનું છું. સવિશેષ આભાર માનું છું કે કોંગ્રેસના સર્વ સમાજના મારા મુખિયાઓ, વડીલો જે ઉપસ્થિત રહ્યા અને ત્રણ ત્રણ કલાક બેસી અને આ સભાને સફળ બનાવવા માટે ત્યાં એવી ગરમીની અંદર પણ બેસી રહ્યા છે, એ મારા મુખિયાઓનો પણ આભાર માનું છું. સવિશેષ મારી મહિલા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ, શહેરની સમિતિઓ હોય એમનો પણ આભાર માનું છું. તાલુકા જિલ્લાના સૌ આગેવાનોનો આભાર માનું છું અને આ સભાને ખૂબ સરસ સફળ બનાવવા માટે મારા સૌ કોંગ્રેસના કટિબંધ રાહુલ ગાંધીના બબ્બર શેરોએ જે રાત દિવસ મહેનત કરી અને સભા સફળ બનાવી છે, એ બદલ કાંકરેજ ધારાસભ્ય અમૃત ઠાકોર સૌનો હૃદયપૂર્વક આભાર માને છે.